જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની સ્મૃતિમાં આગામી તારીખ 2 ફેબ્રુઆરીના રોજ જામકંડોરણા ખાતે લાડકડીના લગ્ન 8મા શાહી સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જામકંડોરણાના કાલાવડ રોડ પર આવેલ હંસરાજભાઈ સવજીભાઈ રાદડિયા લેઉવા પટેલ વિદ્યાર્થી ભવન ખાતે લેઉવા પટેલ સમાજની 351 દીકરીના ભવ્ય લગ્નોત્સવને સફળ બનાવવા મુખ્ય નિમંત્રક જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય અને કુમાર છાત્રાલયના પ્રમુખ જયેશ રાદડિયા સહિતની ટીમ ભારે જહેમત ઉઠાવી રહી છે. આ શાહી સમૂહ લગ્નોત્સવના આયોજક ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે 2 ફેબ્રુઆરીના રોજ યોજાનાર આ લાડકડીના લગ્ન સમારોહના અધ્યક્ષ સ્થાને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ, ઉદ્ઘાટક તરીકે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil, cabinet મંત્રી મનસુખભાઈ માંડવિયા ખાસ હાજર રહેશે. જ્યારે લગ્નોત્સવની દીપ પ્રાગટ્ય વિધિ માટે ખોડલધામ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, વસંતભાઈ ગજેરા, રમેશભાઈ ગજેરા, પરસોત્તમભાઈ ગજેરા, રાજુભાઈ હિરપરા તેમજ rajkot ના અગ્રણી બિલ્ડર વિપુલભાઈ ઠેસિયા હાજર રહેશે. તેઓએ જણાવ્યું હતું કે આ સમૂહ લગ્નોત્સવમાં પ્રથમ વખત 351 દીકરીઓ લગ્ન જીવનના તાંતણે બંધાવા જઈ રહી હોય, વર અને કન્યા બંને પક્ષના ગમે તેટલા લોકોને આવવાની છૂટ આપવામાં આવી છે. અંદાજે 1.5 લાખ માણસો માટે જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ માટે 5000થી વધુ સ્વયંસેવકો અત્યારથી જ તડામાર તૈયારીઓ કરી રહ્યા છે.
જામકંડોરણાના આંગણે લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈની પુણ્ય સ્મૃતિમાં ભવ્યાતિ ભવ્ય આઠમો શાહી સમૂહ લગ્ન સમારોહ, લાડકડીના લગ્ન અને 351 લેવા પટેલ સમાજની દીકરીઓનું ભવ્ય આયોજન કરવામાં જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમની અંદર અંદાજે 1.5 લાખથી વધુ જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહેવાના છે. અનેક સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો સહિત આ એની હાજરીમાં આ કાર્યક્રમ થવા માટે જઈ રહ્યો છે. દીકરીઓને મુશ્કેલી ન પડે, કારણ કે દીકરીઓએ ગરીબ પરિવારમાં જન્મ લીધો હોય એમની કમજોરી હશે, પણ લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ છે. સમાજના અનેક દાતાઓથી 121થી વધુ વસ્તુઓનું કરિયાવર આ દીકરીઓને અમે આપવાના છીએ અને સમૂહ લગ્ન ભવ્ય રંગેચંગે સંપન્ન થાય માટે જામકંડોરણા તાલુકાના અમારા છાત્રાલયના સર્વે ટ્રસ્ટીઓ અને 5000થી વધુ જામકંડોરણા તાલુકાના સ્વયંસેવકો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR Patil સાહેબ, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સહિત અનેક રાજકીય મહાનુભાવો, સમાજના આગેવાનો અને લાખો જ્ઞાતિજનોની હાજરીમાં આ સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યા છે.